તો આ તરફ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં વિદ્યાર્થીઓને સ્કૂલમાં નમાજ પઢાવતા શિક્ષકને માર પડ્યો. જી હા, કેલોરેક્ષ સ્કૂલમાં શિક્ષકે ઈદના દિવસે વિદ્યાર્થીઓને નમાજ પઢાવી. વિડીયો વાયરલ થતાં જ હિન્દુ સંગઠનો સ્કૂલે ધસી આવ્યા હતા. હિન્દુ વિદ્યાર્થીઓના માનસપટ પર આડકતરી રીતે વિધર્મીઓ દ્વારા પોતાના ધર્મનું શિક્ષણ આપવાની ઘેલછા ઘણા શિક્ષકો કરતા હોય છે, તેવા વિડીયો વાયરલ થતા હોય છે. આવી જ એક અન્ય ઘટના સામે આવી છે, જેમાં અમદાવાદમાં ઘાટલોડિયા વિસ્તારની કેલોરેક્ષ સ્કૂલમાં ઈદના દિવસે કાર્યક્રમમાં હિન્દુ વિદ્યાર્થીઓને નમાજ પઢાવતો વિડીયો વાયરલ થયો, જેને લઈને હિન્દુ સંગઠનો તેમજ હિન્દુઓમાં રોષની લાગણી ફેલાઈ ગઈ હતી. આ વાતની જાણ હિન્દુ સંગઠનોને થતાં તેઓ સ્કૂલ ઉપર ધસી આવ્યા હતા અને જે શિક્ષક દ્વારા નમાજ પઢવામાં આવી હતી તે શિક્ષકને ધોલાઈ કરી નાખી હતી. આ વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ છે. સામાજિક સંગઠનો દ્વારા શિક્ષકને માર મરાતા શિક્ષક ત્યાંથી ફરાર થઈ ગયો હતો અને સંગઠન દ્વારા પ્રિન્સિપલને હિન્દુ વિરોધી ગણાવ્યા હતા. જ્યારે વાલીઓની લાગણી પણ દુભાઈ હતી, તેઓ પર સ્કૂલ પ્રશાસન પર રોષે ભરાયા હતા. મહિલા પ્રિન્સિપાલે લેખિતમાં માફી માંગી છે. ટીવી સ્ક્રીન પર જોઈ શકીએ છીએ કે અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં આવેલી કેલોરેક્ષ સ્કૂલમાં કઈ રીતે આ શિક્ષકને હિન્દુ સંગઠનો દ્વારા માર મારવામાં આવ્યો. આ શિક્ષકે વિદ્યાર્થીઓ પાસે ઈદના દિવસે નમાજ પઢાવી હતી અને માટે આ સમગ્ર ઘટનાનું કવરેજ કર્યું હતું. ટીવી સ્ક્રીન પર જોઈ શકીએ છીએ કે કઈ રીતે આ શિક્ષકને માર મારવામાં આવી રહ્યો છે. આ શિક્ષકે સ્કૂલના વિદ્યાર્થીઓને નમાજ પઢાવી હતી અને માટે વાલીઓ અને હિન્દુ સંગઠનો રોષે ભરાયા હતા. જો કે આ જે શિક્ષક હતો તેને બચાવવા માટે પોલીસ પણ આવી હતી, પરંતુ હિન્દુ સંગઠનો અને વાલીઓ અત્યંત રોષમાં હતા અને માટે આ શિક્ષકને બરાબરનો મેથી પાક પણ ચખાડ્યો હતો. બીજી તરફ સ્કૂલના જે પ્રિન્સિપાલ હતા, જે મહિલા પ્રિન્સિપાલ છે, તેમણે લેખિતમાં માફી પણ માગી છે. જુઓ કઈ રીતે આ શિક્ષકને માર મારવામાં આવી રહ્યો છે, કારણ કે આ શિક્ષકે જે વિદ્યાર્થીઓ હતા તેમની પાસે નમાજ પઢાવી હતી અને માટે હિન્દુ સંગઠનો અહીં ધસી આવ્યા હતા અને આ શિક્ષકને બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો.
મેડમ, આ વિદ્યાર્થી પરિષદ એબીવીપી નામ સાંભળ્યું તમે? એ આયા છે, બરાબર? તમે મેડમ કયા હકથી હિન્દુ છોકરાઓને તમે આજે અહીંયા ગાડી આ સ્કૂલમાં, આ તમને ઘાટલોડિયા વિસ્તાર ખબર છે ને તમને, આખો હિન્દુ બહુમતી વાળો વિસ્તાર છે, તે છતાંય તમે વિદ્યાર્થીઓને કઈ રીતે એ લોકોને નમાઝ પઢાવવા માટે મેડમ મજબૂર કરો છો?
સર, પહેલી વસ્તુ કે કોઈને મજબૂર નથી કર્યા સર.
ના પાડી હતી સામેથી તમે કરીએ.
એમાં એક જ બાળકે
અરે બાળકો હોય મેડમ, એ તમે લોકો કહો ને મેડમ, બાળકો હોય એ શિક્ષક કહેશે એ પ્રમાણે કરશે.
કહેશો
એક મિનિટ, પાછળ જે
શું કરવું જોઈએ, શું ના
પાછળ જે બાળકો ના કર, આપણે શીખવા. તમે તમે કહી દો કે બીજા ધર્મનો તમારે પ્રચાર કરવાનો અહીંયા ઠેકો લીધો છે તમે. તમે ઠેકો લીધો છે અહીંયા ગાડી મને એમ કહો.
આવા બધા આવું બધું કહીને તમે શું સાબિત કરવા માંગો છો? આ વિસ્તારની શાંતિ દોડાવવાનો પ્રયાસ કરી રહ્યા છો આપ?
સ્કૂલની શાંતિ મેડમ પરમિશન માંગેલી
આપણને જે મા બાપ અહીંયા ભણવા માટે વિદ્યાર્થીને મોકલે છે, નહીં કે આવી બધી પ્રવૃત્તિ કરવા માટે.
તમે છો પ્રિન્સિપલ?
તમે ઓથોરિટી પર્સન છો ને, પ્રિન્સિપલ આચાર્ય.
તો મેડમ, આ રીતે કઈ રીતે તમે ચલાવો છો? આ કેલોરેક્ષ સ્કૂલ આટલી નામચીન સ્કૂલ છે ઘાટલોડિયાની, બરાબર? તમે બી આ વિસ્તારથી પણ વાકેફ હશો.
હા, બોલો બોલો મેડમ. હા બોલો.
હા બોલો બોલો.
આમાં કોઈ જ એવો હેતુ ના હોય કે અમારે આ કોઈ રિલિજનને પ્રમોટ કરવું.
શું હેતુ હતો?
જેમ બીજા બધા ફેસ્ટિવલની જેમ અમે એક નોર્મલ કેઝ્યુઅલ ફેસ્ટિવલની જેમ લેવા ગયા હતા. પણ હા, એના લીધે તમને કોઈને બી આ લાગણી દુભાઈ તો આઈ એમ રિયલી સોરી.
એમાં સોરીની વાત જ નથી મેડમ. તમે કરશો કાલ સવારે દસ લોકો એવું કરશે.
આપણાથી પ્રેરણા લઈને
આપણી નૈતિક બુદ્ધિ હોવી જોઈએ.
કાલ સવારે તમે ધર્મ પ્રતિઓને કરાવડા દેશો કરાવડા દેશો તો તમે સોરી કહીને છૂટી જશો.
આપણી આપણી નૈતિક આપણી નૈતિક
સોરી કહીને છૂટી જશો.
પણ હિન્દુ છો તો આવું કરવાની વાત જ
ક્વેશ્ચન માર્ક લાગે છે મેમ, આપણે ક્વેશ્ચન માર્ક લાગે છે.
ફંક્શન એટલે શું કહેવા?
આપણી નૈતિક બુદ્ધિ હોવી જોઈએ મેડમ.
તમે બોલ્યા એક પહેલા કે કેઝ્યુઅલ સેલિબ્રેશન હિન્દુઓને કેટલા લેવા
મેડમ,
તમે એને નામ શું આપ્યું? એ ઇવેન્ટને નામ શું આપ્યું તમે? જે કરી એને ઇવેન્ટને નામ શું આપ્યું? ડાયરેક્ટ નમાજ પઢાવવાનું ચાલુ કરે એવું જ કીધું તમે? સ્કૂલ એસેમ્બલીમાં બીજા બધા ના થઈ શકે સ્કૂલ એસેમ્બલીમાં બીજા બધા કાર્યક્રમ ના થાય?
મેડમ, એક વસ્તુ
પાછળ પાછળ પેલા સાહેબ કોણ હતા?
કયા કાર્યક્રમો?
એને બોલાવો.
તમારી આ સ્કૂલમાં આ બધું પ્રમોટ કરવાનું છે કે ભણાવવાના છોકરાઓને?
કહીને બીજા બધા જે લોકો અહીંયા શિક્ષક જે વિદ્યાર્થીને કે ને કે અહીંયા નીચે બેસો,
મદરસામાંથી પૈસા આવે છે?
ધર્માંતરણ માટે કેટલા પૈસા લીધા છે આપણે? કેટલું ફંડિંગ આવ્યું ધર્માંતરણ માટે આપણને અહીંયા આગળ?
મદરસામાંથી પૈસા આવ્યા છે?
કેટલું ફંડિંગ આવ્યું છે આપણને?
આ વસ્તુ પ્રમોટ કરવા માટે.
અરે મેડમ, બતાવીને કઈ
હિન્દુ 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 છે, હિન્દુ છે તો આ તો કરવાનું જ હોય. હિન્દુ વિદ્યાર્થીઓને
વિદ્યાર્થીઓને
એમને બનાવીને તમે સમાજમાં ઉદાહરણ પૂરું પાડવા માંગો છો કે આવું બી કરી શકે બધા? આ વિસ્તારની શાંતિ ડોળાવવાનો જે કોલેજ પ્રશાસન, સ્કૂલ પ્રશાસન દ્વારા જે કરવામાં આવ્યું છે એ આખું આના સિવાયના ઘણા બધા કાર્યક્રમો છે જે આપણે કરી શકીએ છીએ.
પવન સુત.
મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન વરણ વિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ બ્રજ ઓર ધ્વજા વિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે, શંકર સ્વયં કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર, પ્રભુ ચરણ સુનિ બદન તુમ રોજસ ગાવે, અસ કહે શ્રીપતિ કંઠ લગાવે, શંકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસા, જમ કુબેર દિગપાલ જહાતે, કવિ કોવિદ કહી શકે કહાતે, તુમ ઉપકાર સુગ્રીવહિ કીના, રામ મિલાય રાજ.
ઈદની ઉજવણી કરવામાં આવી. હવે જે બાળકો દ્વારા એ લોકોને જે પણ કૃત્ય કરાવવામાં આવ્યું, આ કેવું છે કે નાના ભૂલકાઓ જેને હજી કંઈ ખબર જ નથી પડતી, જે હજી શીખવા આવે છે, જેનું બ્લેન્ક માઇન્ડ છે, એ લોકોના મગજમાં આ રીતનું કૃત્ય કરીને ધર્મ વિરોધી કૃત્ય કરાવવું એ એકદમ અનએક્સેપ્ટેબલ છે. આ વિડીયો એનો જાહેરમાં ફરતો હતો, એટલે વાલીઓએ એ વિડીયો જોઈને અમારી સંપર્ક કરીને મદદ કરવા માટે કીધું. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકર્તાઓ આવીને પ્રિન્સિપાલને મળીને આ વાતનો સખત વિરોધ કરેલ છે અને એની બાંહેધરી લીધેલી છે કે ભાઈ, આ કૃત્ય હવે ભવિષ્યમાં નહીં થાય એની અમે બાંહેધરી આપીએ છીએ. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ આ કૃત્યનો સખત વિરોધ કરે છે અને ભવિષ્યમાં નહીં થાય એની ગેરંટી લીધી છે. જો થશે તો આ સ્કૂલ ઉપર જે પણ પગલાં લેવાના હશે અમે લઈશું.
કે આપને લાગે છે કે આ મતલબ કયા કારણોસર કરાયું હોઈ શકે? આપને એવું કંઈ લાગે છે અથવા તો કોઈ ટ્રસ્ટી મુસ્લિમ હોય કે પછી કોઈ આચાર્ય અથવા તો કોઈ સંચાલક?
એવી કોઈ ઓફિશિયલ ઓફિશિયલ ઇન્ફોર્મેશન અમારી પાસે નથી કે ટ્રસ્ટી મુસ્લિમ છે કે કોઈ શિક્ષક છે. આ તો વિડીયો એમનો જાહેરમાં ફરતો તો અમે જોયો, અમને અયોગ્ય લાગ્યો એટલે અમે એનો વિરોધ કર્યો.
પિનાકીનભાઈ નામ છે, રહેવાનું આ રન્ના પાર્ક ઘાટલોડિયામાં જ છે. જે કલ્ચરલ એક્ટિવિટીના નામ પર ક્લોલેક સ્કૂલની અંદર ચાર પાંચ દિવસ પહેલાં હિન્દુ વિદ્યાર્થીઓ, જે અહીંયા સંપૂર્ણ સો ટકા હિન્દુ વિદ્યાર્થીઓ છે, એમને નમાજની પદ્ધતિ અને એ બધી પદ્ધતિઓ શીખવાડવા માટેની જે કલ્ચરલ એક્ટિવિટી થઈ, જે ખૂબ જ દુઃખદાયક છે, જે ના થવી જોઈતી હતી, પણ એમણે ખબર નહીં કયા આવેશમાં આવીને અને આ કૃત્ય કર્યું છે. એનો સંપૂર્ણ ઘાટલોડિયા અને હિન્દુ સમાજ એનો વિરોધ કરે છે અને વિરોધ પ્રગટ કરવા માટે આજે અમે અહીંયા ઉપસ્થિત થયા હતા. અને સ્કૂલે અમને બાંહેધરી આપી છે કે ઇન ફ્યુચર, ભવિષ્યની અંદર આવી કોઈ પ્રકારની ઘટના સ્કૂલમાં થશે નહીં. એના બદલે એમણે બી ખેદ વ્યક્ત કર્યું છે અને અમે બી સતર્ક છીએ કે ફરીવાર આવી કોઈ ઘટના અમારા નગરમાં, જ્યાં સંપૂર્ણપણે હિન્દુ વસ્તી છે, જ્યાં હિન્દુ કહેવાય કે ભાઈ સો ટકા હિન્દુ છે, ત્યાં આ પ્રવૃત્તિ ભવિષ્યમાં થશે નહીં.
અત્યારે ઘાટલોડિયાની કેલોરેક્ષ સ્કૂલ ખાતે એક એસેમ્બલી હોલમાં વિદ્યાર્થીઓને મુસ્લિમ ધર્મનું નમાઝ પઢાવવામાં પરાણે નમાઝ પઢાવવા માટે મજબૂર કરવામાં આવ્યા હતા, જે હિન્દુ છોકરાઓ હતા કે જ્યારે આજે પોતાના ધર્મની સ્વતંત્રતા હોવી જોઈએ ત્યારે આ કેલોરેક્ષ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને વારંવાર અલગ અલગ મુસ્લિમ ધર્મના, બીજા ધર્મના, હિન્દુ સિવાયના ધર્મનો પ્રચાર કરવા માટેનો આ એક કેલોરેક્ષ સ્કૂલ અડ્ડો બની ગયો તેવું લાગી રહ્યું છે. આ વિષયમાં વાલીઓએ પણ જાગવાની જરૂર છે કે અત્યારે કેલોરેક્ષ સ્કૂલમાં કેવા કેવા કાંડ ચાલી રહ્યા છે કે જેમાં હિન્દુ વિદ્યાર્થીઓને મહાપરાણે નમાઝ પઢવા માટે મજબૂર કરવામાં આવે, ત્યારે વિદ્યાર્થી પરિષદ આજે કેલોરેક્ષ સ્કૂલ ખાતે આંદોલન આંદોલન કરવા માટે અને પ્રિન્સિપલ જ્યાં સુધી રાજીનામું ના આપે ત્યાં સુધી એબીવીપી પોતાનું આંદોલન ચાલુ રાખશે.
અમે એવું કોઈ ઇન્ટેન્શનલ કશું કર્યું નથી, અમે એવી કોઈ ઘટના ના કહેવાય આને. હા, અમારી એક એમ કહેવાય કે કદાચ એક ભૂલ એ થઈ ગઈ કે અમે એક નોર્મલ જેમ બીજા ફેસ્ટિવલ્સની જેમ એક્ટિવિટીની જેમ એક બે મિનિટ માટે કર્યું હતું. કોઈ બાળકને કોઈ ફોર્સ નથી કર્યો, કશું જ નથી. અને અહીંયા આ સ્કૂલમાં આવું કશું શીખવાડવાની કોઈ વાત હોતી જ નથી. અમે બધા જ ફેસ્ટિવલ ખૂબ સારી રીતે, આ તો પહેલી વખત એક ખાલી બે મિનિટ માટે ઇન્ફોર્મેશન આપવાની વાત હતી, કારણ કે બીજા દિવસે ફેસ્ટિવલ હતો, કોઈ સેલિબ્રેશન નથી થયું, કશું જ નથી થયું. અને એક જનરલ મેસેજ જ્યારે અમે પેરેન્ટ્સને આપીએ કે કાલે આ થીમની એસેમ્બલી છે, કારણ કે નેક્સ્ટ ફેસ્ટિવલ આવે, તો પેરેન્ટ એમની મેળે તૈયાર કરીને મોકલે અને એ બાળક એસેમ્બલીમાં ભાગ લે. કોઈને ક્યારેય કોઈ ફોર્સ નથી કરવામાં આવતો, કશું જ નથી. જેમ કે અમે ગણપતિ પણ ઉજવીએ છીએ, અમે જન્માષ્ટમી ઉજવીએ છીએ, નવરાત્રિ અહીંયા આરતી કરીએ છીએ, બધું જ કરીએ છીએ. ઇનફેક્ટ ત્રણ દિવસ પહેલાં જ ગણપતિના ફેસ્ટિવલ શરૂ થયાના એક દિવસ પહેલાં અમે એક અમીબેન શાહ કરીને છે જે ગણપતિના રિચ્યુઅલ શીખવાડે છે, ગણપતિ બનાવતા શીખવાડે મારા દરેક બાળકને માટીમાંથી, અને ગણપતિના સ્તોત્ર શીખવાડ્યા છે કે આ પૂજા કેવી રીતે કરાય, અને એ દરેક બાળકે કરેલું છે અને દરેક બાળક જાતે લઈ પણ ગયું છે સાથે ગણપતિ. એટલે અહીંયા અમારા ત્યાં ભગવદ્ ગીતાનું ચેન્ટિંગ પણ શીખવાડવામાં આવે. ઇનફેક્ટ પરમ દિવસે જ અમારા બે નાના બાળકો ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશનમાં શ્લોકા ચેન્ટિંગમાં લઈને આવ્યા છે.
પણ પર્ટિક્યુલર નમાઝ વાળું શું કઈ હતું?
સર, આવું એમ કહેવાય કે અમારા મગજમાં તો એને આયોજન પણ ના કહેવાય. એક જનરલ એસેમ્બલી એક બે મિનિટનું ઈદના એક્ઝેક્ટલી આગલા દિવસે, કારણ કે બીજા દિવસે સંવત્સરીની રજા હતી, એટલે બાળકે કીધું, અને એક જ બાળક છે અમારા ત્યાં જે આરટીઈ દ્વારા અમારા ત્યાં છે, જે મુસ્લિમ છે, એને કીધું કે મને આવડે છે, તો કીધું કંઈ વાંધો નહીં, બતાવો. બસ, બીજું કોઈ જ આમાં આયોજન ના હોય કે કોઈ સાઈડમાં જે બાળકો છે એ લોકો એક્ટિંગ કરે છે, એને ખાલી કોઈને કશું બોલતા પણ નથી આવડતું એકચ્યુઅલી, કારણ કે અને નાના કોઈ પ્રેક્ટિસ કશું ના, it was a spontaneous thing કે બાળક તૈયાર થઈને આવ્યું છે એટલા માટે.
તો વિડીયોમાં તો પાંચ છ બાળકો જોવા મળી રહ્યા છે.
કારણ કે કીધું હતું કે અમારે કેવું હોય સર કે કોઈ પણ ફેસ્ટિવલ આવતું હોય તો અમે એના વિશે આગલી એસેમ્બલીમાં બે બે મિનિટ ત્રણ મિનિટ એના વિશે ઇન્ફોર્મેશન આપીએ કે બાળકોને શીખવાડવા માટે કે આ વસ્તુ છે, બસ, એના સિવાય કશું જ આ વસ્તુમાં નથી. છતાં પણ જો કોઈની પણ લાગણી દુભાઈ તો આઈ એમ રિયલી સોરી. અને બીજું કે મેં એના માટે પણ છતાં પણ મેં સવારમાં માફીપત્ર આપ્યો છે, બજરંગ દળમાંથી આવ્યા હતા, મેં એમને આપ્યો છે અને એમને પણ મારી સાથે વાતચીત કરી છે, આહિરભાઈ છે એમને, ભૂપતભાઈ. અને હું કોઈ નિયમ બદલાયો નથી સાહેબ. સર, કદાચ અમને એવું મગજમાં પણ નહોતું કે આનાથી કોઈને દુખાશે, પણ હું તમને કહું છું કે એવું કશું અમે ક્યારેય નથી કર્યું કે કોઈને પણ લાગણી દુભાય. અને તમે કહો છો, અમે બધાની વાત માની અને અમે વિડીયો પણ રિમૂવ કરી દીધી છે બધાની વાત માનીને, અને બહુ જ ધ્યાન રાખીશું કે આવી કોઈ વસ્તુ કોઈને તકલીફ પડે એવું ના થાય.
ન્યૂઝ ફોર ઇન્ડિયામાં હું સીજે ગજ્જર અને વાત કરીએ કે ક્યાંક હિન્દુ ધર્મની લાગણી દુભાય તેવું કાર્ય કેરોલેક્સ ફ્યુચર સ્કૂલમાં ઘાટલોડિયા વિસ્તારમાં થઈ રહ્યું છે. તો આવો ત્યાંના જે હિન્દુ ધર્મી પ્રેમી છે એમની સાથે થોડી વાત કરીએ. સર, આપનું નામ જણાવશો?
મારું નામ ગોવિંદ છે, હું અહીંયા ઘાટલોડિયા વિસ્તારમાં જ રહું છું.
હિન્દુ ધર્મની લાગણી દુભાય એવું કયું કાર્ય જે થઈ રહ્યું છે આ સ્કૂલની અંદર?
હવે અમારે કાલે એક વિડીયો આ સ્કૂલ દ્વારા વાયરલ કરવામાં આવ્યો છે. એમાં જાણમાં આવ્યું છે કે સાત આઠ સ્કૂલનો એક એક કાર્યક્રમ ચાલતો હતો. બધા બીજી સ્કૂલો જે છે એ કોઈએ ગણપતિ ઉત્સવના બીજા અલગ અલગ કાર્યક્રમો કર્યા. આમાં કેલોરેક્સ સ્કૂલ દ્વારા છોકરાઓને નમાજ ભણતા શીખવાડવામાં આવ્યું છે અને સાતથી આઠ સ્કૂલો હતી ને ચાર પાંચ છોકરાઓને ગીત ગાયનના નામ ઉપર એમના પરિવારજનોને કીધું કે ગીત ગાયન કરાવવાના છે ને એવું કહી ને એમને નમાજ ભણવા શીખવાડવામાં આવ્યું છે અને છોકરાઓને ટીચર પાછળ ઊભો રહી ને શીખવાડે છે ને નમાજ ભણે છે. ને આ પૂરો હિન્દુ વિસ્તાર છે, અહીંયા બધા શત પ્રતિશત હિન્દુ લોકો રહે છે, તો અહીંયા આ બધું કરવાની એમને ક્યાં જરૂર છે? અને ગાંધી જયંતિના દિવસે એવો માહોલ બગાડવાની ક્યાં જરૂર છે આ લોકોને? તો એમના અમે આજે લોકો બધા અહીંયા ઉપસ્થિત થયા છે. વાલીઓને અંદર કાપીનો રોષ છે, તો અમે એને રોકવા માટે ખૂબ પ્રયત્ન કરી રહ્યા છીએ. આ બધું ના ચલાવવામાં આવે, આ જાણી જોઈને બધી સાજિશ કરવામાં આવી રહી છે. આ હિન્દુઓ સમાજને તૂટવા માટે એમના અંદર ગમે તે કરીને ગેરપ્રવૃત્તિઓ ચાલુ કરવામાં માટે, એમને અધર્મી બનાવવા માટે, અહિન્દુ બનાવવા માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, જે હિન્દુ સમાજ સહન નહીં કરે. આજે હિન્દુ સમાજના પૂરા વિસ્તારની અંદર આ રોષ ઉત્પન્ન થયો છે, એનો કડો વિરોધ કરવામાં આવશે અને અમે એના વિરોધમાં મોટો આંદોલન કરીશું. ને એના ટ્રસ્ટના જે જે ટીચરે કે પ્રિન્સિપલે કે જેને જાણમાં આ બધું થયું છે ને જે ઉપરથી એમને વિચારો મળ્યા છે કરવા માટે, એ બધાને એનાથી સસ્પેન્ડ કરાવવા પડશે, તો જ આ કાર્યનું આપણને ઉત્પન્ન રિઝલ્ટ મળશે, નહીં તો એનું રિઝલ્ટ મળવાનું નથી આપણને. આ બધા વાલીઓને સમજવું જ પડશે. આ કાર્યક્રમ અહીંયા નહીં ચલાવવામાં આવે એવી પ્રવૃત્તિઓ અહીંયા બધા શાંતિપૂર્ણ માહોલથી હંમેશા રહે છે. અહીંયા કોઈ પણ પ્રકારની એવા તોફાનો બીજા કંઈ થતા નથી. આ પ્રકારનો આ લોકો માહોલ ઉત્પન્ન કરવા માંગી રહ્યા છે હિન્દુ વિસ્તારોને અંદર, તો એનો મતલબ એ કરવા શું માંગી રહ્યા છે? આ ટ્રસ્ટનું શું ઉદ્દેશ્ય છે એવું કે અહીંયા બધા એમના નમાજ શીખવાડવાની જરૂર છે? આજે વાલીઓને કોઈને ખબર પણ નથી કે એવું કાર્ય કરવાના છીએ. આજે વાલીઓને અમે વાત કરી છે, અમને અત્યારે જાણ પડી છે, તો એ લોકોમાં ખૂબ રોષ છે. ને આપ તમે પાછળ જોઈ શકો છો, એના બધા તમે કેમેરામેનને કહું બતાવો તમે એકવાર તો ધ્યાન પડે કે આ લોકો શું કરવાના છીએ.
માતરમ.
માતરમ.
આમાં જે છે ને સ્કૂલમાં ક્લાસોમાં શહીદોના ફોટો લગાડેલા હતા, ભારત માતાના ફોટો, શ્રી રામના ફોટો, એ ઉતારવાનું કહે છે ને છોકરાઓના કલાવા બાંધવામાં, ટીકો લગાવવામાં, ભારત માતાની જે બોલવામાં એ લોકો ના પાડે છે કે તમે બોલતા નહીં સ્કૂલમાં, તો કઈ રીતે ચાલે આ?
હા, સ્કૂલને અંદર અલગ અલગ
છે કે પ્રિન્સિપાલ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે?
એમને એવું માફી તો અત્યારે એમને કીધું છે કે માફી માંગીને અમે લેટર આપીએ છીએ, પણ ખાલી લેટરથી ના ચાલે, આ જોઈ જઈને કરવામાં આવ્યું છે. આ સ્કૂલને અંદર આ લોકો સામાજિક સદભાવની બીજી વાતો કરે છે. આ સ્કૂલને અંદર ત્રણ ત્રણ પ્રકારની પ્રાર્થનાઓ થાય છે. જે એક પ્રાર્થનાની અંદર કામ થઈ જતું હોય તો ત્રણ પ્રાર્થના કરવાની કેમ જરૂર છે? અગર એક પ્રાર્થના થાય છે તો બીજાને દુભાય છે લાગણી, એટલે જ ત્રણ લોકો પ્રાર્થના કરાય છે ને, તો એવું કેમ કરાવવામાં આવી રહ્યું છે? તો અહીંયા હિન્દુઓની આત્મા નથી દુભાતી એમાં? તો આ બધું અમને વિરોધ કરો, કડો વિરોધ આ વાલીઓ કરી રહ્યા છે ને એના માટે આ બધા હિન્દુ સમાજને એક થઈને લડવું પડશે, ત્યારે જ એનું કંઈક રિઝલ્ટ મળશે.
હિન્દુ સ્કૂલ છે તો હિન્દુઓનું ભણાવો, તમે મુસલમાન એરિયામાં તો છો નહીં. તમારી જે આ સ્કૂલ છે હિન્દુ છે, ત્યાં ભણવાવાળા છોકરાઓ હિન્દુઓ છે, તો મુસલમાનની નમાજ પઢાવવાની ક્યાં જરૂર છે તમારા લોકો અહીંયા? જય શ્રી જય શ્રી રામ.
તો જોયું ને દર્શક મિત્રો, કેરોલાઇન ફ્યુચર સ્કૂલ દ્વારા ક્યાંક ને ક્યાંક હિન્દુ ધર્મની લાગણી દુભાઈ રહી છે અને ક્યાંક ને ક્યાંક વાલીઓ પણ એટલા ગુસ્સામાં છે અને જે પોતાના બાળકોનું હિત ઈચ્છતા હોય છે તે લોકો પણ આજે આ સ્કૂલની અંદર આવા કાર્યો જોઈ અને અફસોસ કરી રહ્યા છે. કેમેરામેન રાજુ પાટીદાર સાથે C J Gajjar, news for India.